પ્રકૃતિના શૃંગાર રસમાં ક્યાંક હવે ખૂટતું હોય તો તે છે રંગબેરંગી પતંગિયાઓની ઉડાઉડ. ગ્લોબલ વોર્મીંગ અને વૈજ્ઞાનિકતાની આડઅસરોનો ભોગ આ નિર્દોષ જીવો બની ગયા છે. કૃષિ ક્ષેત્ર હોય કે બાગાયત ક્ષેત્ર, જ્યાં જોઈએ ત્યાં ઉત્પાદકતામાં વધારો કરવાની ઘેલછાએ માઝા મૂકી છે, ત્યારે પતંગિયાઓની પ્રજાતિ ભૂતકાળ બની રહી છે. આપણી જીવનશૈલીમાં પણ ભૌતિકતા વધી અને તેના પગલે પર્યાવરણ દૂષિત થયું, આબોહવા બગડી રહી છે, ત્યારે ચોમાસાની ઋતુમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય અને તેમાં શૃંગાર રસનો ઉમેરો કરતા પતંગિયાની પ્રજાતિ હવે લુપ્ત થતી જોવા મળી રહી છે. સામાન્ય રીતે નિર્દોષ અને અબોલ એવા પતંગિયાઓની જાતિની લુપ્તતા પાછળ કેવલ દૂષિત થયેલ આબોહવા અને કૃષિમાં જંતુનાશક દવાઓના છંટકાવનો અતિરેક જવાબદાર પરિબળ તરીકે ઉભરીને આવી રહ્યું છે. ખેતર હોય કે બગીચાઓ હોય કે પછી વનવગડાની લીલોતરીઓ હોય, પતંગિયાઓની ઉડાઉડ જોવા મળતી હોય છે, પરંતુ કાળક્રમે આ તેની સુંદરતાની પાંખોને હવે સમેટી અલિપ્ત થઈ રહ્યું છે. એક સમય હતો જ્યારે બાળપણ પતંગિયાની ઉડાઉડને પકડવા ભાગતું હતું, પરંતુ ભૌતિકતાની આંધળી દોટે બાળપણની નિખાલસ મસ્તીનો એ સાથી હવે લુપ્ત થઈ રહ્યો છે. આધુનિકતાની ભાગદોડમાં માનવી કૃત્રિમ પ્રકૃતિ તરફ વળ્યો છે, પરંતુ લીલુંછમ કુદરતી પ્રકૃતિને ગુમાવી બેઠો છે. આજે વાસ્તવિક પતંગિયાઓની પ્રજાતિ કેવળ તસવીરોમાં જ કેદ થઈ ગઈ છે. કોઈ ચિત્રકાર કે કોઈ કવિ કદાચ તેની કળા શૈલીમાં પતંગિયાને ઉજાગર કરે, પરંતુ તે તેમની કલ્પના માત્ર બની ગઈ છે, કેમ કે વાસ્તવમાં પતંગિયાઓની પ્રજાતિ ભૂતકાળ બની રહી છે. દિવસ દરમિયાનની ભાગદોડ વચ્ચે ક્યારેક આપણે એક પળ માટે એ દિશામાં વિચાર સુદ્ધા પણ કર્યો છે કે બાગ બગીચા, વનવગડામાં ઉડાઉડ કરતા પતંગિયાઓની જમાત ક્યાં ચાલી ગઈ? જીવનશાસ્ત્રમાં ફૂલો ઉપર મંડરાતા અને તેમના પરાગરજને આરોગતા પતંગિયાઓ ક્યાં ગુમ થઈ ગયા? ખેતરોમાં કે બાગ બગીચાઓમાં જંતુનાશક દવાનો બેફામ ઉપયોગ થઈ રહ્યો છે. હાઇબ્રિડ ફૂલો તરફનો ઝોક વધ્યો છે. હવે અબોલ પતંગિયાઓની હાઇબ્રિડ અને જંતુનાશક દવાઓથી વૃદ્ધિ પામેલા ફૂલોમાં પરાગરજ ક્યાંથી મળે? તો તેના માટે જીવલેણ બની રહે. ખુદ માનવજાત ગ્લોબલ વોર્મિંગની આડઅસરનો ભોગ બની રહી છે, તો આ તો નાજુક, કુમળા અને અબોલ જીવોની તો શી વિસાત? તે તો કાળા માથાના માનવીની આંધળી દોટના શિકાર બનીને જ રહેવાના છે. ત્યારે ચોમાસાની ઋતુમાં ઉડાઉડ કરતા પતંગિયાની પ્રજાતિ હવે લુપ્ત થઈ રહી છે.
ચોમાસાની ઋતુ દરમિયાન રંગબેરંગી પતંગિયા બાગ બગીચામાં આપણે જોતા હોય છે. આપણે જ્યારે નાના હતા ત્યારે રંગબેરંગી પતંગિયા જોઈને આપણે એને પકડવા માટે દોડાદોડી કરતા હોઈએ. હાલના સમયમાં દરેક મોટાભાગના બાગ બગીચા હોય, ઘરના વાડા હોય તો ત્યાં આપણે હાઇબ્રિડ ફૂલના ઝાડો લઈ આવ્યા છે કે જેનાથી પતંગિયાને એને બેસવાનું કે એમાંથી કોઈ સુગંધ આવતી નથી, પરાગરજ મળતો નથી, જેથી પતંગિયાની સંખ્યા બહુ ઓછી થઈ ગઈ છે. અને સાથે સાથે પ્રદૂષિત હવા, પાણી તેના લીધે પણ આપણે પતંગિયા બહુ ઓછા જોવા મળે છે. હાલના સમયમાં દરેક જગ્યાએ પ્રદૂષિત હવા પાણી ફેલાઈ ગયું છે. આપણે હાઇબ્રિડ ફૂલો, પછી જે ઝાડો કે જે એમાં પતંગિયા બેસી શકે, રસ લઈ શકે એવા ઝાડો બહુ ઓછા થઈ ગયા છે. આપણે પણ હવે હાઇબ્રિડ ફૂલો છોડી અને જે ફૂલો આપણે મળી શકે તેવા અને રસ પણ પરાગરજ મળી શકે તેવા ઝાડોનું અથવા તો ફૂલ છોડનું વાવેતર કરીને આ રીતે આપણે આની સંખ્યા વધારી શકીએ છીએ. નહીં તો આપણે પતંગિયાને ખાલી વાર્તાઓમાં જ સાંભળતા રહી જઈશું.